તો કેમ છો મિત્રો? તો આજના આપણા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણું થઈ ગયું છે મોર્નિંગ અને આપણે આવી ગયા છે હનુમાન દાદાએ. જો, લાઇટું ફિટ કરી છે. આપણો હે પહેલો દિવસ લાઇટું ફિટ કરવાનો અત્યારે. અને મનોજભાઈને વાળો ટાઈટ કરે છે. જો, એને બે આ લાઇટું ઠેઠ લગીની છે અને હેઠે છે, એ આપણે ઉપર ફિટ કરવાની છે. આ બધો સામાન. કિશન આવી ગયો અંદર. અને જો આ ગેટનું અને આ મરચી છે. તો હાલો, હવે પછી મળીએ. અને હું ને મનોજ જવો ચડી ગયા છીએ ધાવા માથે. અને આપણો કિશન વ્લોગ શૂટિંગ કરતો હતો આપણું. જુઓ, હું ને મનોજ, કેમ કે આપણે બાંધવાનું હતું એટલે ચડ્યા છીએ હું ને મનોજ. અને આપણે દાદા બેઠા છે. અને પછી આપણે જુઓ માપ કાઢી છે બધું લાઇટું લગાડવાનું. હું ને મનોજ માપ કાઢી છે, જુઓ. અને પછી આપણે જુઓ લાઇટું લગાડવા માંડ્યા. આપણે એટલી લાઇટું બાંધી દીધી, જુઓ. ચાર બાંધી દીધી, આ પાંચમી બાંધી છે હવે. આપણે જવો હવે બાંધી દીધી છે અહીંયા લાઈટું. જો આપણે મનોજે લાઈટો બાંધવાનું ચાલુ કરી દીધું છે. સામેની સાઈડ બધી લાઈટો બંધાઈ ગઈ છે. હજી પેલી લાઈટો બાંધે ચાલુ કર્યું છે એને. અને લાલ કલરની લાઈટ બાંધે છે, જો.
આપણે જો બધી લાઈટો થઈ ગઈ
ગયા અને આ જો બધી લાઈટો બંધાઈ ગઈ. જો, અડધી હેઠે લબડે છે અને
હવે બેઠા છે હવે ત્રણેય.
અને કિશન ને વરુણ બેઠા છે.
મનોજ એક ખિલ્લો ખોડે છે.
મસ્ત હતા કાંક, જોવો.
જો આપણે પાણી આવી ગયું છે.
અને આપણો બગીચો જોવો, ખાલી પાણી આવ્યું હતું એટલે પાણી ભરવા મૂક્યું હતું. અને આપણો ગેટ જોવો, જય શ્રી રામ ગાર્ડન. નહીં, જય શ્રી
આપણે જો મનોજભાઈ ફીંડલા વાળવા મળ્યા.
પછી જો આપણે વાળો નથી, મનોજ ફીંડલી વાળે છે.
એને ફીંડલા વળી ગયો.
જોવો તમે, એટલી ફીંડલી વાળી લીધી તમે.
હા.
એ જોવો, મનોજ ત્યાંથી બેઠા બેઠા એક્શનો કરે છે, જોવો.
અને મનોજભાઈ વળી ગયા છે હવે.
ફાટી રીતે એ ફીંડલા વાળે છે હવે ખાલી. અને આપણે આ બધી સિરીઝ થઈ ગઈ છે 10એ 10, અને હવે 10એ 10 આડી કરવાની હતી, એટલે આપણે મનોજભાઈ કરવા માંડ્યા છે સિરીઝ ચેક. જો અલગ અલગ કલરની બધી સિરીઝ ચેક કરવાની હતી.
હરખી કરે.
જો સિરીઝ ચેક કરી, હા, લીલી ચેક કરી, જો થઈ ગઈ લીલી. એવી રીતે અલગ અલગ બધી વેરાયટીની નહીં પણ છે ને કલર કલરની લાઈટ.
અરે ભાઈ, એક થઈ ગઈ હો.
જો આપણે બેઠા છે, કિશનભાઈ ને એ બે છે ને વરુણભાઈ બે લાઈટો હરખી કરે છે. જો અને આ પીળી ચેક કરી લીધી જો આપણે. તો આપણા વ્લોગમાં મહિના રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી વ્લોગ કન્ટિન્યુ રાખવાનો છે. અને આ પીળી લાઈટ ચેક કરી લીધી જો આપણે. અને મનોજભાઈ ફોનમાં મથતા હતા, કેમ કે ફોન આવી ગયો હતો એટલે. અને જો આ ગુલાબી લાઈટ ચાલુ છે અને નંબર જોતા હોય લઈ લેજો. ત્યાં એના મમ્મીનો ફોન આવી ગયો બાપા, અને પછી એણે ફોન ઉપાડી લીધો, ગુલાબી લાઈટ થઈ ગઈ ચાલુ. અને મેં આપણે આયસે બંધ કરી દીધી બંધ.
દવા આપણે
કિશનભાઈ એના ફોનમાં વ્લોગ બનાવતા હતા. જો સામે સામે વ્લોગર વ્લોગર ભેગા થઈ ગયા છે.
પેટી તૂટી ગઈ.
વ્લોગ બનાવતા હતા અને આપણે બેઠા હતા ત્યાં હે ને ભાંગી ગયું. આપણે પેટી બે
આપણે વરુણભાઈ જોવો, આ વરુણભાઈ આપણા
વરુણભાઈ આપણે દોરી લાંબી કરે છે. અને કિશનભાઈ આપણે વ્લોગ, મિની વ્લોગ એને એડિટ કરતા હતા અને વિડીયો બનાવતા હતા. એ સામે સામે આપણે જોવો હાય હાય કરી દીધું છે. અને મનોજભાઈ લાઇટું ચેકિંગ કરતા કેમ કે આ બધી પાછી 10 લગાડવાની એટલે લાઇટ ચેક કરતા હતા.
જો આ લાલ જખરો લાઈટ હા, લાલ ઝખરો.
જોવો, લાલ ઝખરો લાઇટ ચાલુ કરી હતી એણે.
હા, થઈ ગઈ બધી લાઈટ.
અને આપણે વિડીયો જોવો.
હવે છે ને પછી મળું.
અને પછી આપણે આવી ગયા બપોરની જમવા. આપણને બહુ ભૂખ લાગી ગઈ હતી એટલે આપણે આવી ગયા બપોરે જમવા. અને પછી આપણને થોડોક થાકોડો લાગ્યો હતો એટલે આપણે રૂમમાં આવીને બેઠા છીએ. જોવા આપણે ત્રણે, કિશનભાઈ અહીંયા બેઠે બેઠે એક્શન કરે અને વરુણભાઈ સૂતા હતા. ત્રણે સૂતા જ છે જોવા. અને પછી આપણે આવી ગયા હનુમાન અને ઉપર લાઇટું કરવા માંડ્યા ચાલુ. અને જો બહુ તડકો હતો એટલે આપણે લીલી સાદરી બાંધી દીધી છે વાહે સાઈડ, કેમ કે તડકાને તપી જાય ને શેરી ન રહે ને એટલે. અને પછી આપણે શેરી ન રહે એટલે હે ને આપણે ઓરેન્જ સોડા મંગાવી અને પછી બબે ગલા ઠપકાર્યા હો ઓરેન્જ સોડાના. અને પછી આપણે તો નીંદર કરતા હતા, આપણી ફાઈટી રીતે એટલે. અને જો આપણે લાઇટો ચેક કરી, અને ચેક તો નથી કરતા પણ બાકી હે ને આપણે.
અને પછી આપણા મનોજભાઈ જો, જો આપણે 10 લાઈટો આવી થઈ ગઈ છે અને આ 10 કાઢે છે હવે. અને હવે ચેક કરવાનું ચાલુ છે. અરે એકાદ ચેક તો કરે એટલે આપણે દેખાડ દે.
2 દિવસ વ્લોગ બનાવો છો. હા હાલા જખરો કર્યો. અને પછી આપણે જોવો આ લાઈટ ઉતેરી. ફીંડલી કરવાની જ નાની એવી. જો આ એક લાઈટ પડી છે અને એક મારી દીધી છે અહીંયા ઉપર. આ મનોજભાઈ ડાભી, આ વરુણભાઈ, આ આપણું ડીજે. હવે મનોજભાઈ કરે છે બોલ ફીટ. આલે કિલો કેટલા ખાયલા તો આ પેલો ઘડો લે. આલે મોરલો ભાઈ ગો ભાઈ. આપણે કિશનભાઈ ને વરુણભાઈ બેઠા છે અને આપણે નાના બાપુ. આપણે જો હવે આડી લાઈટો ફિટ કરવા માંડ્યા છીએ ઓલા કોલેજ.
ખાવા તો દે હજી.
અરે થઈ ગઈ હવે ભાઈ.
બોલતો નહીં.
બોલવા ન. અને પછી આપણે આવી ગયા હનુમાન જવો તો એને ભાઈ આવી ગયા છે. કિશન એનો મિની બ્લોગ એન્ડ કરે છે. તો આપણે કિશનભાઈની આઈડી, હું આઈડી છે એના નામ કિશન કે બ્લોગ, એની આઈડી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે વરુણભાઈની આઈડી છે, શું છે? જય દ્વારકાધીશ 1K, ID subscribe કરી લેજો. તો આપણે આજનો બ્લોગ એન્ડ કરીએ. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં. Bye bye.